આમ
હારા હારા સીન જોઈને તમે જવા દો, કટક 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 કરતું તો પછી હું
પાછા આવે આપણા લોકમાં. હા, જોઈને હવે હે ને બહુ તૈયાર થઈ ગઈ છે અને અમે પથારો કરીને બેઠા હે. હરમણે તૈયાર થઈ ગયો હે અને હું એક બાકી રેગો, કારણ કે ઝીણકો હે એટલે રહેવું જ પડે ને. આજની તારીખમાં આખો haridwar એક્સપ્લોર કરવાના હે. આજની આપતી ને થોડાક હિન્દી પર બોલતી જતા હે, કારણ કે અહીંયા ગુજરાતી નહીં હાલતા. પગનું હજી નક્કી નથી થતું, બૂટ પહેરવા, મોજા પહેરવા, ચપ્પલ પહેરવા. અને બાઇક નો બ્લોગ ન જોયો હોય તો જોઈ લીજો.
ક્યાં
આ હરમણા કા પથારો કરીને બેઠો ભાઈ?
આમાં બધું મેલા જૂના હતા, નોખા નોખા કર્યા ના
મને એવું લાગે કે મારે એ તો ધ્યાન થવું જોઈએ, મારા બાકી છે એટલે
રેડી દેતા ફટાફટ તું મારો કલેજો ના વાય.
ઈ કારુકનો નાવા ગયો તો આપણે એને કઈ કીધું?
દસ મિનિટ થાય નાતા કઈ ના.
કેટલી વારમાં આવ્યો એ? અમે હે ને હવે પથારો પૂરો કરે અને નીકળે કા ગંગાજીમાં.
સ્નાન કરો.
હવે પાપ ધોવાય કે પછી બીજાના
કોને એ હવે જોયું જાય, ત્યાં જાય પછી ખબર પડે.
એ હવે જોયું જાય.
હા બસ ઓને આગળ સુગંધ તું લેવડાવજે.
નવરાવો.
હરકી પોલી તો બંધ છે, ક્યાં કે કન્સ્ટ્રક્શન નું કામ હાલે છે એટલે એટલે આ એક નંબર ઘાટ કીએ ને અહીંયા ગંગાજીનું સ્નાન કરવાનું ચાલુ છે. પેલા અમે નાહી લઈએ, પછી તમણી નવરાતી જોવા હાટું સોઈટા રહ્યો તો ખબર પડે. બાકી એની તમે કાપે કાપે જોઈ રાખો તો ક્યાંથી ભેગું કરે?
બરોબર છે, કાપે કાપે જો હારા હારા સીન જોઈને તમે જવા દો, કટક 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 કરતું તો પછી હું
કી કરે આમ? હા હાલો તો અમે નાહી નાખીએ. તમારે કોઈના નામનું નાવાનું હોય તો કમેન્ટ કરી દેજો, અમે નાહી નાખીએ નામ લઈને, બરોબર ને? બે ના પાપ ધોવે નાખો. જો આવો બંને બી જોઈએ. હારાને નવરાવલી આવ્યો ગંગાજીએ, હારાને ગંગાજીએ નવરાવલી આવ્યો. મારો બંને તો બિચારો ઇઝરાયલ બેઠો, કી ભેરું કરે? કોકના ગલજાના ફોન હે તે એમાં આ ભૂગે હીગા. હવે બજાર એક્સપ્લોર કરવા જવાની છે. આગળનો જે કઈ કાર્યક્રમ હશે એ કે ઓલા કાપ્યા વગરનું કઈ
કાપે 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 તો જરાય ન જોતા, નિરાયતી જોજો આખો વિડીયો. મન થયું તો
અને નાવાનો ઉપાડો તો હો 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 કાલુ નો હું તો કહે કહે ધોવાની ટ્રાય કર્યો, નીકળે કા
નીકળે કા નીકળે જ જાય.
આ જરાક જો આવો, જરાક લેજો આવો.
નીકળેગા. મેન મેન બજારમાં જાય રખડવા, હરિદ્વારમાં જ છે.
હરિદ્વારમાં
બાકી મેન કાર્યક્રમ તો હજી suspence માં જ છે, અમને પણ નથી ખબર અમે ક્યાં ક્યાં જાઉં.
કે અમે ક્યાં ક્યાં જાહું ઈ.
એ હવાર થાય અમારે ઓલી બહુ પાછી ફોનમાં જ છોટી હોય
એને બહુ ફોન આવે ક્યારથી.
ઘેરથી.
ઘંટી મારી જ દેજો ભૂલા વગર નહીં.
ઘંટી બ્લુ રિક્ષા હરિદ્વારની માલી પણ પણ સ્પીડ બ્રેકર યા એટલે સાવધાન રહે, સતર્ક રહે ઓર ઘંટી બજાતે.